નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જરા તમને જરા અવનવો લાગે એવો વિષય લઈ રહ્યા છીએ કે પીવી નરસિંહા રાવ અને પ્રણબ મુખર્જી કોંગ્રેસને વફાદાર હતા કે કેમ? આ મુદ્દો એટલા માટે છેડવામાં આવી રહ્યો છે કે ડોક્ટર મનમોહન સિંહની અંતિમ યાત્રા અને એમના મેમોરિયલ, એમના સ્મારક, એમને અંતિમ સંસ્કાર ક્યાં કરવા અથવા તો એમના સ્મારક માટેની જગ્યા ક્યાં આપવી, એના વિશે કેન્દ્ર સરકારે જે પ્રકારે રાજકારણ ખેલ્યું અને એમાં એમણે આડશ લીધી પીવી નરસિંહા રાવ અને પ્રણવ મુખર્જીની, એ બંનેના સ્મારકો માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના રાજકારણનો ભાગ બનાવીને દિલ્હીમાં સ્થાપિત કર્યા. નરસિંહરાવના અંતિમ સંસ્કાર તો દિલ્હીમાં થયા નહોતા, એ પણ એક મોટો વિવાદ થયો હતો. અને નરસિંહા રાવ અને પ્રણબ મુખર્જી એ બંને જણા કોંગ્રેસને ખરેખર વફાદાર હતા કે કેમ, એ વાત આપણે આજે છેડવી છે. પીવી નરસિંહ રાવ એ ઓગણીસો એકાણું થી ઓગણીસો ને પંચાણું સુધી લઘુમતી સરકાર, કોંગ્રેસની લઘુમતી સરકારના વડાપ્રધાન રહ્યા. આમ તો એ બિસ્તરા પોટલા બાંધીને હૈદરાબાદ ચાલ્યા જઈ રહ્યા હતા, પરંતુ ચૂંટણી પ્રચાર દરમિયાન રાજીવ ગાંધીની હત્યા થઈ અને નરસિંહરાવની લોટરી લાગી. એમની તબિયત સારી નહોતી, નાદુરસ્ત હતી, એટલે ચૂંટણી લડવા માટે ની તૈયારી નહોતી અને એ રાજકીય જીવનમાંથી નિવૃત્ત થવાના હતા એવું મનાતું હતું. આમ તો એ આંધ્રના મુખ્યમંત્રી પણ રહ્યા, કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા અને ભ્રષ્ટાચારના ભયાનક આક્ષેપો પણ એમની ઉપર થયા. એ રામ જેઠમલાણીએ આખા જે મુંબઈની તાજ હોટેલમાં જે પ્રેસ કોન્ફરન્સ ભરીને જે સુટકેસો નરસિંહરાવને પહોંચાડવામાં આવ્યાની વાત કરી હતી એ આપણે બધા જાણીએ છીએ.
પ્રણવ મુખર્જી એ રાષ્ટ્રપતિ થયા, એમને સોનિયા ગાંધીએ જ રાષ્ટ્રપતિ બનાવ્યા, પરંતુ એ કોંગ્રેસને વફાદાર તો નહોતા. આમ તો મૂળ બાંગ્લા કોંગ્રેસમાંથી એ આવ્યા અને કોંગ્રેસમાં જોડાયા, ઇન્દિરા ગાંધીના બ્લુ આઈડ બોય થયા. અને ઇન્દિરા ગાંધીની જ્યારે ઓગણીસો ને ચોરાણુંમાં હત્યા થઈ ત્યારે એમને એમ હતું કે મને જ વડાપ્રધાન બનાવશે, પણ એમને વડાપ્રધાન બનાવાયા નહીં. એનો વસવસો એમને આરએસએસ ના મુખ્યાલય સુધી લઈ ગયો. રાષ્ટ્રપતિ બનાવ્યા સોનિયા ગાંધીએ. સોનિયા ગાંધી વડાપ્રધાન ન બન્યા બે હજાર ચારમાં. એમના વિદેશી મૂળનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી ઉચાડ્યા કરતી હતી, એટલે એમણે નિર્ણય કર્યો કે હું વડાપ્રધાન નહીં થાઉં, પરંતુ એમણે મનમોહન સિંહને વડાપ્રધાન તરીકે પસંદ કર્યા અને સર્વાનુમતે પસંદ થયા, વરાયા. કોંગ્રેસના સાંસદોએ ડોક્ટર મનમોહન સિંહને વડાપ્રધાન તરીકે પસંદ કર્યા. બે હજાર ચાર અને બે હજાર નવમાં ફરીને જ્યારે કોંગ્રેસ સત્તામાં આવી ત્યારે પણ, એટલે કે દસ વર્ષ સુધી, બે હજાર ચાર થી માંડીને બે હજાર ચૌદ સુધી ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન રહ્યા. અને સોનિયા ગાંધીએ એ જ મનમોહન સિંહની સરકારમાં પ્રણવ મુખર્જીને, જેમને અગાઉ એમણે રાજીવ ગાંધી સાથે પ્રણવ મુખર્જીને અવગણના અનુભવાતી હતી અને એમણે એમની એક અલગ પાર્ટી કરી હતી, રાષ્ટ્રીય સમાજવાદી કોંગ્રેસ. ચૂંટણી પણ લડ્યા, કઈ ઉપજ્યું નહીં, એટલે એમણે પોતાની પાર્ટીને ફરીને પાછી કોંગ્રેસમાં ભેળવી દીધી. અને નરસિંહા રાવની જ્યારે સરકાર આવી ત્યારે એમાં પ્લેનિંગ કમિશનના એમને વડા બનાવવામાં આવ્યા અને પછીથી વિદેશ મંત્રી પણ બનાવવામાં આવ્યા, પણ એ કોંગ્રેસને વફાદાર નહોતા. આ છે ને બહુ સ્પષ્ટ વાત છે.
એનાથી આગળ પણ મારી પાસે જે માહિતી છે એની પણ આપણે ચર્ચા કરીશું, કારણ કે એમના દીકરીએ એક પુસ્તક લખ્યું અને એમના પિતાશ્રીને વડાપ્રધાન નહીં બનાવ્યા એનો અફસોસ એમણે ખૂબ વ્યક્ત કર્યો. એમના પિતાશ્રી વિશેની જીવન કથા એમણે લખી, જેમને કોંગ્રેસે દિલ્હીમાંથી વિધાનસભાની ચૂંટણી લડવા માટે, હું જો ભૂલતો ન હોઉં તો, ટિકિટ પણ આપી, પણ એ બેન શ્રી હારી ગયા, શર્મિષ્ઠા મુખર્જી. અને એમના જ પુસ્તકમાં પ્રણવદાએ એમ કહ્યું છે કે તું વળી ક્યારે રાજકારણમાં હતી? એટલે એણે જ્યારે રાજકારણમાંથી સંન્યાસ લેવાની વાત કરી બેનશ્રીએ, ત્યારે પ્રણવ મુખર્જીએ એને એમ કહ્યું કે તું વળી રાજકારણમાં ક્યાં હતી? પણ છતાં કોંગ્રેસે એ પ્રણવદાની દીકરી હોવાને કારણે એને ટિકિટ પણ આપી હતી, પણ બેનશ્રી એ જીતી શક્યા નહીં. પ્રણવદાના બીજા જે સંતાનો, એમાં જે બે દીકરાઓ, એમાં એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ રહ્યા, બંગાળમાંથી ચૂંટાયેલા. પણ પ્રણવદા એમની કોંગ્રેસ પ્રત્યેની નિષ્ઠા કેટલી એ આપણે જાણીએ છીએ. અને એ પ્રણવદા એ જ્યારે એમને એમને સોનિયા ગાંધી જ્યારે નિર્ણાયક પરિસ્થિતિમાં હતા ત્યારે એમને રાષ્ટ્રપતિ બનાવ્યા, પણ એમનો જીવ વડાપ્રધાન પદમાં રહી ગયો હતો. અને જ્યારે બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન બન્યા ત્યારે જાણે જૂના ગોઠિયા હોય એ રીતે એમની સાથે એમને સુમેળ એટલો બધો વધી ગયો કે આરએસએસ ના એક કાર્યક્રમમાં પણ એ સામેલ થયા હતા. કોંગ્રેસની વિચારધારા એ આરએસએસની વિચારધારાની વિરુદ્ધમાં હોવા છતાં, કોંગ્રેસના લોકોએ વિરોધ કર્યો હોવા છતાં પ્રણવ મુખર્જી એ ત્યાં ગયા હતા. એમણે ઓફકોર્સ એવો દાવો જરૂર કર્યો હતો કે મેં તો ત્યાં જઈને સાચી વાત કહી છે, પરંતુ નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને પ્રણવદા એમના જાણે કે માર્ગદર્શક બની ગયા હતા, એવો એક માહોલ એમણે રચ્યો હતો. અને પછી તો વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ એમની વચ્ચેની સમજૂતી આપણે જોઈ શકતા હતા પ્રણવદાના નિધન સુધી.
પીવી નરસિંહા રાવ એમની જ્યારે વાત કરીએ ત્યારે એ પણ આમ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખામાંથી આવેલા, પરભણીની શાખામાંથી એ આવેલા સ્વયંસેવક. આ અગાઉ પણ મેં ઘણીવાર કહ્યું છે, અમારા સદગત મિત્ર અને અટલજીની સરકારે જેમને પદ્મશ્રી આપ્યો હતો એવા પત્રકાર શિરોમણી મુઝફ્ફર હુસેન, એમણે પણ આ સંદર્ભમાં ઘણીવાર લખ્યું છે, વાત કરી છે. અને પરભણીમાં એમની તસવીર જે હતી કોઈકના નિવાસસ્થાને, એ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એને ઉતારી લેવામાં આવી હતી. એમના આરએસએસ સાથેના સંબંધો એ બહુ જ જૂના રહ્યા અને એ સંબંધોને પ્રતાપે જ વિવાદાસ્પદ ભૂમિ બાબરી મસ્જિદ રામ જન્મભૂમિનો જે ઢાંચો હતો એને તોડવા માટે જે છ ડિસેમ્બર ઓગણીસો બાણું ના રોજ કાર સેવા જે થઈ એના તરફ આંખ મિચામણા કરવાનું પણ એ વખતે વડાપ્રધાન પીવી નરસિંહા રાવે જે કામ કર્યું એ શરદ પવારે પોતાની આત્મકથાની અંદર પોતાના સંસ્મરણોમાં લોક માઝે સાંગાતી, એની અંગ્રેજીમાં પણ એ છે, એમની રાજકીય આત્મકથાની અંદર એમણે સવિસ્તર લખ્યું છે કે હું એ વખતે સંરક્ષણ મંત્રી હતો અને અમે બધાએ એ વખતે નરસિંહા રાવને કહ્યું હતું કે આપણે લશ્કર ત્યાં આગળ ડિપ્લોય કરવું જોઈએ અને કંઈ અજુગતું ન થાય એટલા માટે, પરંતુ નરસિંહા રાવે એનો વિરોધ કર્યો હતો. એ કહે છે શંકરરાવ ચૌહાણ એ વખતે ગૃહમંત્રી હતા, હું કેન્દ્રમાં સંરક્ષણ મંત્રી હતો અને ગૃહ સચિવ તરીકે માધવ ગોડબોલે હતા, કેબિનેટ સચિવ તરીકે એસ રાજગોપાલ હતા અને અમારી એક બેઠકમાં મરાઠીમાં ચર્ચા થતી હતી, કારણ કે નરસિંહા રાવને તો ચૌદ ભાષાઓ આવડતી હતી ને મહારાષ્ટ્રમાં ભણેલા હતા અને મરાઠી અસ્ખલિત રીતે બોલતા હતા. એટલે કે છે આમ્ही सारेच मराठी जाणत असल्यामुळे आमचा अनेक चर्चा मराठीत व्हायचा. राजगोपाल दाक्षिणात्य असले तरी एकोणीसशे सत्तावन्नच्या महाराष्ट्र बॅचमधून I A S झाल्याने त्यांनाही मराठी उत्तम येत होतं. अयोध्या प्रकरण तापत होतं. सहा डिसेंबर रोजी अयोध्येत जाऊन कारसेवा करण्याचा निर्णय हिंदुत्ववादी संघटनांनी घेतला होता. आता कठोर पावले उचलावीत असे माझं मत होतं. माधव गोडबोले यांनाही तसं वाटत होतं. नरसिंहराव मात्र बळाचा वापर करण्यास अजिबात अनुकूळ नव्हते.
અને પછી નરસિંહ રાવને જ્યારે વારંવાર કહેવામાં આવ્યું ત્યારે નરસિંહ રાવે કહ્યું કે રાજમાતા સિંધિયા, વિજયરાજે સિંધિયાએ મને વચન આપ્યું છે અને એ વચન ઉપર મને ભરોસો છે કે ત્યાં કશું નહીં થાય. અને જે થયું એ આપણે બધા જાણીએ છીએ. અને એ વખતે એ પૂજામાં બેસી ગયા હતા. એમણે જ એને કહ્યું હતું કે મને કોઈએ ડિસ્ટર્બ નહીં કરો. આ નરસિંહ રાવ, આ વિગતવાર શરદ પવારે આખો ઘટનાક્રમ લખ્યો છે અને અયોધ્યા અધ્યાય આની નંતર આ આખું પ્રકરણ શરદ પવારે પોતાની રાજકીય આત્મકથાની અંદર આ નોંધેલું છે. અને પીવી નરસિંહા રાવે અયોધ્યાનો એ વિવાદી વિવાદાસ્પદ ઢાંચો કઈ રીતે તોડવા માટેની અનુકૂળતા કરી આપી એ એની આખી વાત એમણે માંડી છે. એના પછી તો આખો દેશભરમાં રમખાણો જે રીતે ચાલ્યા એ આપણે બધા જાણીએ છીએ અને આપણે એને અત્યારના સંજોગોમાં એના વિશે વધારે વાત કરવાનો કોઈ અર્થ નથી. પરંતુ જ્યારે મનમોહન સિંહની વાત આવે ત્યારે આ બે નામોને આગળ કરીને ભારતીય જનતા પાર્ટી જે રીતે રાજકારણ ખેલે છે એની પાછળનો અર્થ છે ને બહુ સ્પષ્ટ છે. ભારતીય જનતા પાર્ટીના ઉત્થાનમાં, ભારતીય જનતા પાર્ટીને રાષ્ટ્રીય સ્તરે સત્તા મળે એને માટેની અનુકૂળતા કરી આપવામાં આ બંને વ્યક્તિઓનું યોગદાન એ ઘણું બધું હતું, એ કોઈ ના પાડી શકે એમ નથી. અને કોંગ્રેસના લોકોમાં જે કંઈ મતભેદો હોઈ શકે, ધારો કે શરદ પવાર અને પ્રણબ મુખર્જીએ સોનિયા ગાંધી એ રાહુલ રાજીવ ગાંધીની હત્યા પછી રાજકારણમાં આવવા નહોતા માંગતા. તમને ખ્યાલ હશે કે એ રાજીવ ગાંધી પોતે પણ રાજકારણમાં ન જાય એને માટે સોનિયા ગાંધીની ભૂમિકા પહેલાથી હતી, આગ્રહી ભૂમિકા હતી. પરંતુ સોનિયા ગાંધી ને રાજકારણમાં લઈ આવવા માટે, કોંગ્રેસના તારણહાર તરીકે એમને નિમંત્રવા માટે, એને કોંગ્રેસનું અધ્યક્ષપદ સ્વીકારવા માટે જે લોકોએ અગ્રીમ ભૂમિકા ભજવી એમાં પ્રણબ મુખર્જી અને શરદ પવાર અને પૂર્ણો સંગમા અને તારિક અનવર ને આ બધા મિત્રો હતા. માત્ર એમણે એમ કહ્યું હતું કે આપણા દેશમાં, આપણા બંધારણમાં આપણે એવું વાત કરીએ, એટલો સુધારો લાવવાની વાત કરીએ. શરદ પવાર અને તારિક અનવર અને પૂર્ણો સંગમા એ ત્રણ જણાએ જે પત્ર એમને લખ્યો હતો એની અંદર પણ સોનિયા ગાંધીના ભરપેટ વખાણ કર્યા હતા એમણે. એ મે ઓગણીસો ને નવ્વાણું ની વાત, અને એ પત્રની અંદર એટલું જ એમણે સૂચવ્યું હતું કે આપણે એવું વચન આપીએ, શરદ પવારે આમાં નોંધ્યું પણ છે, આપણે એવું વચન આપીએ પ્રજાને કે રાષ્ટ્રપતિના હોદ્દે, ઉપરાષ્ટ્રપતિના હોદ્દે અને વડાપ્રધાનના હોદ્દે એ કોઈ વિદેશમાં જન્મેલી વ્યક્તિને કોંગ્રેસ ક્યારે નહીં મૂકે. આટલું આપણે સુધારીએ. પણ સોનિયા ગાંધીએ આ ત્રિપુટીને પક્ષમાંથી કઢાવી મૂકી અને એ પછી આ ત્રણેય જણાએ, શરદ પવાર, પૂર્ણો સંગમા અને તારિક અનવરે, એમણે Rashtrawadi Congress, Nationalist Congress Party N C P એની સ્થાપના કરી. પણ તમને નવાઈ લાગશે, આપણે તમને આ ઐતિહાસિક ઘટનાક્રમનો ખ્યાલ કદાચ ન હોય તો કહું કે એ જ વર્ષે ઓક્ટોબર નવેમ્બરમાં મહારાષ્ટ્રની અંદર જે ચૂંટણી થઈ, એ ચૂંટણીમાં અને એના પછી ચૂંટણીના પરિણામો પછી, એટલે એ ચૂંટણીમાં પણ એ લોકો કોંગ્રેસ અને નેશનાલિસ્ટ કોંગ્રેસ, એના પછી જે પરિણામો આવ્યા એને બંને જણાએ સાથે મળીને, બંને પક્ષોએ, કોંગ્રેસ અને રાષ્ટ્રવાદી કોંગ્રેસે સાથે મળીને સરકાર રચી અને સતત પંદર વર્ષ સુધી મહારાષ્ટ્રમાં કોંગ્રેસ અને એનસીપીની સંયુક્ત સરકાર રહી. આ એક ઐતિહાસિક ઘટના છે. એટલે જે લોકો એવું માને છે કે આ સોનિયા ગાંધીએ એમને અન્યાય કર્યો, તો મને લાગે છે કે આ ઘટનાક્રમ એ, અને આજે એ શરદ પવાર અને સોનિયા ગાંધીની સાથેનું એમનું જોડાણ અથવા કોંગ્રેસનું એનસીપી સાથેનું જોડાણ એ અત્યારે પણ અકબંધ છે. શિવસેના ઉદ્ધવ ઠાકરે સાથેનું જોડાણ પણ અકબંધ છે, એ આપણે જાણીએ છીએ. સોનિયા ગાંધી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે આવ્યા અને છેક બે હજાર ને સત્તર સુધી એ કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા. એના પછી બે હજાર સત્તર થી બે હજાર ઓગણીસ દરમિયાન રાહુલ ગાંધી એ અધ્યક્ષ બન્યા. એના પછી ફરીને બે હજાર ઓગણીસ થી બે હજાર બાવીસ સુધી સોનિયા ગાંધી અને બે હજાર બાવીસ થી મલ્લિકાર્જુન ખડગે એ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા. એના પહેલા નરસિંહા રાવ ત્રણ વર્ષ માટે ઓગણીસો બાણું, ઓગણીસો ત્રાણું અને ઓગણીસો ચોરાણું એ અધ્યક્ષ હતા કોંગ્રેસના. અને એના પછી ઓગણીસો છન્નું થી ઓગણીસો અઠ્ઠાણું સુધી સીતારામ કેસરી એ અધ્યક્ષ હતા. સીતારામ કેસરીની સાથે કોંગ્રેસના સોનિયા ગાંધી અને એમના સમર્થકોએ જે દુર્વ્યવહાર કર્યો એની વાત ભારતીય જનતા પાર્ટી વાળાઓ ખૂબ કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી વાળાઓ એ વાત ભૂલી જાય છે કે એમણે એમના પોતાના જનસંઘના સંસ્થાપકો અને અધ્યક્ષ એવા, તમને ખ્યાલ હશે કે મૌલીચંદ શર્મા અને બીજા નેતા એ નેતાઓ સાથે એવો વ્યવહાર કર્યો, ઇવન લાલકૃષ્ણ આડવાણી સાથે કેવો વ્યવહાર કર્યો, એમણે મુરલી મનોહર જોશી સાથે કેવો વ્યવહાર કર્યો, એ પણ એમના જ અધ્યક્ષો હતા, પણ એ પોતાની વાત નહીં કરે, એ બીજાની વાત કરીને પોતે સેડિસ્ટ પ્લેઝર લેતા હોય એવું બને છે. અને એટલે જ મને લાગે છે કે આ આ ક્ષણે હું આ જ્યારે વાત કરી રહ્યો છું એમાં નરસિંહા રાવની એક બીજી વાત પણ મારે આ તબક્કે કરવી પડે, કારણ કે આપણા કચ્છના ભૂપતરાય ઓઝા એ સ્વીડનમાં ભારતીય રાજદૂત હતા અને એ સ્વીડનમાં જ્યારે ભારતીય રાજદૂત હતા ત્યારે બોફર્સનું પ્રકરણ તમને ખ્યાલ હશે કે પેલા ચોસઠ કરોડની કટકી કોના ખિસ્સામાં ગઈ એની છે ને તપાસ થવી જોઈએ, એવો report CAG, Comptroller of Auditor General of India, A TN Chaturvedi, જેમની સાથે મને ઘણી વખત એ જીવતા હતા ત્યાં સુધી વાત થતી હતી અને મારા લેખોમાં અને વક્તવ્યોમાં પણ મેં એની વાત કરી છે, નોઈડામાં એ રહેતા હતા. એ ટીએન ચતુર્વેદીએ કહ્યું હતું કે આમાં ચોસઠ કરોડની કટકી થઈ છે અને ચોસઠ કરોડની એ કટકી એ બોફર્સ કાંડમાંથી, એ બોફર્સ કાંડના નિમિત્તે રાજીવ ગાંધીની સરકાર ગઈ અને પછી વીપી સિંહની સરકાર આવી હતી અને એના પછી જે જે સરકારો આવી એ બધી સરકારોએ એ છસો કરોડ રૂપિયા સુધીની રકમ એ એની તપાસમાં ખર્ચી અને છતાં આજ દિવસ સુધી કોઈને ખબર નથી પડી કે કોના ખિસ્સામાં ગઈ. હા, એટલું ચોક્કસ છે કે રાજીવ ગાંધીને બદનામ કરાયા હતા, પરંતુ જ્યારે વાજપેયી સરકાર કેન્દ્રમાં હતી ત્યારે દિલ્હી હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો એની અંદર બહુ સ્પષ્ટપણે કહી દે કહેવામાં આવ્યું હતું કે રાજીવ ગાંધીનો આની સાથે કોઈ સંબંધ નહોતો. હા, એમના સગા કોટ્રોચી કે એમનો સંબંધ હશે, પરંતુ એ સાબિત થઈ શક્યું નહોતું, એ એટલી જ હકીકત છે. અને ત્યારે તો રાજીવ ગાંધી ગુજરી ગયેલા હતા. બે હજાર ને બે માં કેમ આ ચુકાદો આવ્યો જ્યારે વાજપેયીની સરકાર હતી એ વખતે. અને આ ભૂપતરાય ઓઝા એ ત્યાં સ્વીડનમાં હતા ત્યારે નરસિંહા રાવ એ ત્યાં ગયા હતા અને નરસિંહા રાવ એ શોધી રહ્યા હતા કે રાજીવ ગાંધી એ આની અંદર સંડોવાયેલા છે કે કેમ, એના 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 એવિડન્સીસ મેળવવાની કોશિશ કરી રહ્યા હતા. એ ભૂપતરાય ઓઝાના પુસ્તકમાં પણ એ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે, કારણ કે સ્વીડન ગયા ત્યારે એમને સવિશેષ રસ એ હતો કે બોફર્સ કાંડમાં રાજીવ ગાંધીનો કોઈ સંબંધ આવે છે કે કેમ. એટલે નરસિંહા રાવને રાજીવ ગાંધી માટે કેટલો બધો પ્રેમ હતો એ તમે સમજી શકો છો. અને આ ભૂપતરાય ઓઝા અને પેલા ટીએન ચતુર્વેદી, જુઓ કેવો મેળ જામે છે. ટીએન ચતુર્વેદીની ભારત સરકારની એ સેવામાંથી નિવૃત્ત થયા કેગ તરીકે અને અને એ વખતે ભારતીય જનતા પાર્ટીએ એમને રાજ્યસભામાં મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવ્યા. વાજપેયી સરકાર આવી એટલે એમને કર્ણાટકના ગવર્નર બનાવ્યા અને વાજપેયી સરકારે એમને એક હાઈ પાવર કમિટીના ચેરમેન પણ બનાવ્યા હતા કે દિલ્હીમાં સરદાર વલ્લભભાઈ પટેલનું સ્મારક થવું જોઈએ, એ એની એક હાઈ પાવર કમિટી બનાવી હતી. એની અંદર નરેન્દ્ર મોદીનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. પણ ટીએન ચતુર્વેદીએ એ વખતે પણ મને કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ એક પણ બેઠકમાં હાજરી આપી નહોતી. માત્ર બે હજાર તેરમાં ટીએન ચતુર્વેદી પાસે છેલ્લો જે અહેવાલની કોપી હતી એ નરેન્દ્ર મોદીએ મંગાવી હતી જ્યારે મુખ્યમંત્રી હતા અહીંયા ત્યારે. પરંતુ એ પછી દિલ્હીમાં સરદાર પટેલનું સ્મારક કરવાની બાબતમાં નરેન્દ્ર મોદીએ ક્યારેય કોઈ રસ લીધો હોય એવું આજ દિવસ સુધી જાણવા નથી મળ્યું. આ ભારતીય જનતા પાર્ટી સાથેનો સંબંધ ટીએન ચતુર્વેદીનો આવે છે. અને ભૂપતરાય ઓઝા કાં રહી જાય? ભૂપતરાય ઓઝા પણ નિવૃત્તિ પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીમાં એ વખતે અમારા જે વિદેશ વિભાગની અંદર જે મિત્ર શેષાદ્રીચારી, અમારા મિત્ર અને મુંબઈમાં એ પ્રચારક હતા અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતા, એ પાછા વિદેશ વિભાગમાં પ્રભારી તરીકે પણ દિલ્હીમાં રહ્યા. અમે એમને પણ પૂછ્યું, બીજા લોકોને પણ પૂછેલું, પણ એ વખતે ભૂપતરાય ઓઝા કોણ એ કોઈ ઓળખતું નહોતું. એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને જીવિત હતા ત્યાં સુધી, પણ પછી તો એ ગુજરી ગયા. એટલે મારે જે કહેવાનું હતું એ છે કે પીવી નરસિંહા રાવ અને પ્રણવ મુખર્જી એ ખરેખર કોંગ્રેસને કેટલા વફાદાર હતા એ હવે તમારે જ નક્કી કરવાનું છે, શ્રોતાઓએ, દર્શકોએ જ નક્કી કરવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને જરૂર સબસ્ક્રાઇબ કરવા માટે જણાવતા રહેશો. નમસ્કાર.